નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે કરંટ ટોપિકમાં વાત કરી રહ્યા છે ગ્રામીણ અને શહેરી વિસ્તારના આર્થિક સર્વેની. આ પહેલા પણ એક એવો જ સર્વે સામે આવ્યો હતો અને જે ગ્રામીણ વિસ્તાર અને શહેરી વિસ્તારની જે ખર્ચની પદ્ધતિ છે તેને લઈને આપણે ચર્ચા કરી હતી. આજે ફરી એક વખત વાત એ કરી રહ્યા છે કે ક્યાંક હવે જે ગ્રામીણ વિસ્તારની વાત હોય, શહેરી વિસ્તારની વાત હોય, ત્યારે એમાં જે વપરાશનો ખર્ચ હોય છે તેમાં જે અસમાનતા જોવા મળતી હતી એ ક્યાંક ઘટેલી જોવા મળી રહી છે. એટલે કે આ નવું ભારત આપણે એ રીતે જોઈ શકીએ છીએ કે શહેર અને ગામડાની વપરાશની અસમાનતા ઘટતી જોવા મળી રહી છે. આ એસબીઆઈના રિપોર્ટમાં આ વાત સામે આવી રહી છે અને જે કારણ જાણવા મળી રહ્યા છે, ઘણી બધી એવી વિવિધ યોજનાઓ સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે કે જેના કારણે આ અસમાનતા આપણને ઘટતી જોવા મળી રહી છે. એ સિવાય People Research on India's Consumer Economy સર્વેનો report પણ સામે આવ્યો છે કે જેમાં જાણવા મળી રહ્યું છે કે હવે દેશમાં 2023માં, એટલે જો કમ્પેરિઝન કરી રહ્યા છે 1950થી, તો દેશમાં 2023માં આવકની અસમાનતા 1950ના દાયકા કરતાં વધુ જોવા મળી રહી છે. વધુ એક ચર્ચા એ છે કે ગામડા અને શહેરી વિસ્તારમાં જો ખર્ચની પદ્ધતિની વાત કરીએ તો ભારતીય પરિવારોએ છેલ્લા 12 વર્ષમાં તેમની ખર્ચની પદ્ધતિમાં મોટા ફેરફારો કર્યા છે. ખાવા પીવાની વસ્તુઓ કે જે બહુ જ સામાન્ય એવા ખર્ચમાં આવે છે કે જે જરૂરિયાત ખર્ચમાં આવે છે, એના કરતાં વધારે અન્ય વસ્તુઓ પર ખર્ચ લોકોનો વધતો જોવા મળી રહ્યો છે. એટલે આ ગ્રામીણ વિસ્તાર અને શહેરી વિસ્તારનો જે આર્થિક જે લોકોની અસમાનતા આપણને જોવા મળતી હતી, એક તરફ તો ઘટેલી જોવા મળે છે, પણ ખર્ચની પદ્ધતિ ક્યાંક બદલાતી જોવા મળી રહી છે. તમામ મુદ્દાઓ પર આપણે વાત કરીશું. ભારત દેશની ખર્ચની પદ્ધતિ પર આવેલા જે પરિવર્તન છે એની સાથે વિવિધ યોજનાઓના કારણે ગ્રામીણ વિસ્તાર અને શહેરી વિસ્તારની વચ્ચે જે વપરાશની અસમાનતા ઘટતી જોવા મળી રહી છે તેની અસર અર્થતંત્ર પર, બજાર પર કેટલી જોવા મળી શકે છે, તમામ મુદ્દાઓ પર આપણે વાત કરીશું. જેની માટે મારી સાથે જોડાયા છે ઇકોનોમિસ્ટ SIDDHARTH BHATT. ગ્રામ્ય વિસ્તારમાંથી ગ્રામ્ય વિસ્તારની જે પદ્ધતિ છે, એટલે ત્યાં જે વપરાશનો ખર્ચ, એની સાથે ત્યાં જે જીવન જરૂરિયાતની વસ્તુઓ હોય છે તે વધુ લોકો કઈ મહત્વની માનતા હોય છે તેના વિશે જણાવવા માટે ભરત ચૌધરી આપણી સાથે જોડાયા છે. શહેરી વિસ્તારની શું પરિસ્થિતિ છે તેના વિશે વાત કરવા માટે આપણી સાથે નિશા ત્રાંબડિયા જોડાયા છે. આપ સૌનું સ્વાગત છે. Welcome to current topic.
સિદ્ધાર્થભાઈ, સૌથી પહેલા ઓવરઓલ આ જે રિપોર્ટ સામે આવ્યા છે, એક રિપોર્ટ જે એસબીઆઈ નો છે કે જેમાં જાણવા મળી રહ્યું છે શહેર અને ગામડાની વપરાશની અસમાનતા ઘટી રહી છે. બીજો રિપોર્ટ જે આપણે વાત કરી કે People Research on India's Consumer ઇકોનોમીનો report પણ સામે આવ્યો છે. દેશમાં 2023માં આવકની અસમાનતા 1950ના દાયકા કરતા વધુ જોવા મળી રહી છે. આ બંને રિપોર્ટ્સને પહેલા આપ કેવી રીતે જોઈ રહ્યા છો, સિદ્ધાર્થજી?
આર્થિક બાબતોના જે આ બધા રિપોર્ટ આવે છે, તો એનું સેમ્પલિંગ જે રીતે થતું હોય છે, તો એ સામાન્ય રીતે એક મોટો પ્રશ્નાર્થ સર્જતો હોય છે કે આપણા દેશની વસ્તી 140 કરોડ છે અને આપણા દેશના જેટલા રાજ્ય છે ને એ પોતાની રીતે જ રજવાડા છે, પોતાની રીતે જ એક અલગ દેશ છે. લોકોનું જીવન ધોરણની પદ્ધતિઓ અલગ અલગ હોય છે. દાખલા તરીકે ગુજરાત છે, તો ગુજરાતની જે કોસ્ટ ઓફ લિવિંગ છે તો ઓરિસ્સાની કોસ્ટ ઓફ લિવિંગ એના કરતા એકદમ અડધી છે. તો જ્યારે મુંબઈની કોસ્ટ ઓફ લિવિંગ છે તો એ અમદાવાદ શહેર કરતા ડબલ છે. એટલે આપણે એક તાંતણે આને બાંધી નહીં શકીએ. સાથે સાથે ગ્રામીણ જીવન અને શહેરી જીવનમાં પણ હવે એક સિમિલારિટી આવી રહી છે ટાયર 1 અને ટાયર 2 સિટીમાં. કારણ કે હવે આપણે જોઈએ તો શહેરોમાં જે પ્રમાણે મોટા મોલ, રિટેલ બ્રાન્ડ હોય છે, તો એ જ વસ્તુઓ હવે ગ્રામીણ વિસ્તારમાં પણ મળવા લાગી છે. બીજી વસ્તુ, ગામડાના લોકોની આવક વધી નથી તો ઘટી પણ નથી, પણ શહેરી જીવનના જે લોકો છે એ લોકોની આવક ચોક્કસ પ્રમાણે મોંઘવારીના પ્રમાણમાં ઘટી કહેવાય. એટલા માટે આપણને એવું દેખાય છે કે ગામડાની અને શહેરોની કમાણી સરખી થઈ રહી છે અને એ વસ્તુ ખોટી પણ નથી.
નહીં તો આપને લાગે છે સિદ્ધાર્થભાઈ કે શહેર અને ગામડામાં જે વપરાશની અસમાનતા આપણને જોવા મળતી હતી એ ક્યાંક સરકારની ઘણી બધી વિવિધ યોજનાઓ છે જેનો ઉપયોગ લોકો સુધી થઈ રહ્યો છે, લોકો સુધી એ યોજનાઓ પહોંચી રહી છે, એના કારણે અસમાનતા ઘટતી જોવા મળી રહી છે?
એક કારણ એ પણ હોઈ શકે વિવિધ કારણોમાંથી, કારણ કે આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં તો 60% વસ્તી શહેરોમાં જ રહે છે, પરંતુ આખા ભારત દેશની વાત કરીએ તો જે પેલે મફતમાં રેવડીઓ આપી હતી ને બધાને, ફ્રીબીઝ, લાડલી બહેના યોજના અને મેરી બહેના યોજના, તો એનાથી ગ્રામીણ અર્થતંત્રમાં 1500 રૂપિયા આપો, તમે 2000 આપો, એટલે એ લોકોનું આખો મહિનાનો ખર્ચો નીકળી જતો હોય.
હમ
તમને કારણ કે પશુપાલનનો વ્યવસાય કરતા હોય એટલે દૂધનો ને એનો ખર્ચો ના હોય, ખેતર હોય એટલે અનાજ જાતે ઉગાડતા હોય, તો વીજળીનો ને એનો ખર્ચો, એટલે 1500 કે 2000 કે તમે વાર્ષિક 6000 આપો, 12,000 આપો, તો એનાથી એમને મોટો ટેકો રહેતો હોય છે અને એ જે પૈસા બચે છે તો એ એમના બીજા ખર્ચા કરવામાં ઉપયોગમાં આવી શકે. એટલે આ બધી યોજનાઓથી આડકતરી રીતે ફાયદો તો થાય જ છે. સાથે સાથે ટેકનોલોજી જેટલી સહુલિયત થાય છે એટલે લોકોને એટલી કન્વિનિયન્સ આવે છે અને તમે દુકાનમાં ખરીદી કરવા જાઓ એની કરતાં ઓનલાઈન ખરીદી તમને સસ્તી અને ફટાફટ મળે છે, એટલે લોકોનો ઝુકાવ એ તરફ પણ વધે છે.
હમ
તો આ દ્રષ્ટિકોણથી પણ વિચારી શકાય. બીજું કે ખેડૂતો આપણે કઈ આજે પણ તકલીફમાં છે, પરંતુ સારું ચોમાસું ગયું હોય, એ ટેકનોલોજી વાપરતા થયા હોય, એટલે એમને પણ બે પૈસા મળે છે. આપણે શહેરી અને ગામડાનું આપણે કનેક્ટ કરીએ તો અમૂલનું ઉદાહરણ લઈએ તો પશુપાલકો જે ગામડામાં વસે છે એ દૂધનું ઉત્પાદન કરે છે અને શહેરના લોકો એ દૂધ કન્ઝ્યુમ કરે છે.
હમ જી.
તો એનાથી શહેરના લોકોને પણ અનુકૂળતા રહે છે, વ્યાજબી ભાવે વસ્તુ મળે છે અને જે શહેરના લોકો પૈસા ચૂકવે છે દૂધ માટે એ 95%, 90થી 95% સીધા ખેડૂતના ખીચામાં જાય છે.
હમ હમ
વચ્ચે ડેરીવાળા.
ભરતભાઈ, આ વાત સાથે આપ સહેમત છો કે ક્યાંક આ પ્રકારની યોજના, આ પ્રકારની પદ્ધતિના લીધે ખેડૂતોને ફાયદો જોવા મળ્યો છે ને એટલા માટે ક્યાંક આ અસમાનતા પણ આપણને ઘટતી જોવા મળી રહી છે? ભરતભાઈ.
તમામ દર્શક મિત્રોને, ખેડૂતને નમસ્કાર. જે સાહેબે વાત કરી કે દૂધના ભાવ, હાલ છેલ્લો પોઈન્ટ, તો દૂધના પૈસા બજારમાં જે દૂધ વેચાય છે એમાં 90 થી 95% પૈસા મળતા નથી. તમે જાત તપાસ કરો, એમાં તો 50% જે બજારમાં તમારું દૂધ મળે છે એનાથી એ ખેડૂતને 50% નહીં, બહુ તો 60% પૈસા મળે, બીજા બધા વહીવટમાં ખર્ચમાં જોઈએ છે. એટલે ખેડૂત પાસે દૂધના પૈસા, તમે કીધું તમને મળે છે, દૂધના પૈસા સીધા ખેડૂતને 10% કાપીને મળતા નથી. એ વાત ખુલાસો કરું છું દૂધની વાતમાં. પછી આજની તારીખે ગામડામાં રહેતો કોઈ પણ માણસ હોય એ બધા જમીન ધરાવતા નથી. અમુક જે મજૂર વર્ગ પર છે, અમુક કાશમાં ગામ દીઠ દરેક ગામમાં ગ્રામીણમાં મજૂર વર્ગ હોય છે, જે ખેતી પર નભતો હોય છે, બરાબર, એ ખેતીની મજૂરી કરતો હોય છે.
હમ
એટલે એને જે અમુક લાડલી બેન ને બીજી બેન બધી વાતો કરી, એમાં ગુજરાતમાં તો લાભ છે નહીં.
હમ
દેશની વાત, બીજા રાજ્યોની વાત જુદી છે. પણ જે 100,000 રૂપિયા ખેડૂત ખાતેદારને મળે છે એ તો હવે જે આલ્યું છે એ 100,000માં આની તેજી આવે નહીં. અને મારું કેવું છે કે સાહેબ, પેલા તો ગામડામાં આ તો સર્વે જેને જે કર્યું હોય એનો વાંધો નહીં, પણ આવું એક જીવન જીવવાની હરીફાઈ થઈ જશે દરેક જગ્યાએ, કોમ્પ્યુટરાઇઝ થઈ ગયું છે બધું. પેલા ગામડામાં એક ટેલિફોન, આખા ગામ વચ્ચે એક ટેલિફોન હતો.
હમ
અત્યારે ગામના ઘરના જેટલા સભ્યો, સમાજ કોઈ પણ હોય, હું વાત જુદી કહું છું, એક સમાજની વાત નથી, એ મજૂરી કરતો હોય અથવા મોટો ખેડૂત હોય, જેટલા સભ્યો એટલા ફોન થયા, જેટલા સભ્યો એટલા આની એટલા બધા સમાચાર, કોઈના સામાજિક કે બીજા જરૂર નહીં.
જી.
પણ એક અમુક મારો છોકરો છે એ બજારમાં જતો એના ફોન ના હોય ચાલે નહીં, એટલે મારા પાસે ફોન જુઓ. એટલે હવે આ જે ટેકનોલોજીના હિસાબે જે એકબીજાને હરીફ થઈ કે ભાઈ હું આનાથી કોઈ કમ નહીં, બરોબર? તો ઘરમાં પૈસા હોય કે ના હોય, પણ જેટલા પરિવારના સભ્યો એટલા મોબાઈલ ફોન થયા, એ આવક વધી નહીં. સરકારના જે આંકડા કાઢો. અરે સાહેબ, પેલા ગામડામાં તો તમે જૂનું ગામડું, આજે 25 વર્ષ પહેલાનું ગામ જોયું નહીં, ગામડામાં દૂધ નહીં, શાકભાજી અને છાશ તો હાવ ફ્રી હતી. જે ગામડામાં શાકભાજી થતું હતું એ ગામના માણસને, ગામનો માણસ કોઈ પણ ખેતરમાં શાક લેવા એના પૈસા કોઈ લેતું નહીં. છાશની તો કોઈ કિંમત જ નથી, ગમે ના ઘેર તો છાશ મળતી. આજે તો લીટરની થેલી 900 ગ્રામની થેલીના 20 રૂપિયા થઈ ગયા. આપણે કેન્દ્ર સરકારમાં સાહેબનું બધાને એવું લાગ્યું, ઓહો હો, આપણો દેશ લૂંટે. જીએસટી સાસ ઉપર નો છે. જે છેલ્લો માણસ સાસ, રોટલો, મરચું ખાતો હતો એને જીએસટી બધી બાકાત રાખ્યો નથી. સાસમાં સાસ અને આજની તારીખે ચા, મારી ગણતરીમાં બેનજી, સાસ અને ચા એક છેલ્લા માણસ, ગરીબ માણસ એના અંગાથી રોટલો કટકો ખાય, મરચું ખાય, સાસ અંગાથી, ચા અંગાથી, રોટલા અંગાથી.
ઓકે.
અને તમે સાસમાં જીએસટી નાખ્યો છે એટલે લોકો સરકારને લૂંટવામાં કઈ કસર મેળી. આ આલ્યું, પેલું આલ્યું, લોકોનું લઈને લોકો રાજ અંધારી કારા લેવણિયા તારા ને તારા, અમારી ગોમડાની કહેવત છે.
પણ ભરતભાઈ, ગામડાના વિસ્તારમાં તો ક્યાં છાશ જેવી વસ્તુ લોકો ખરીદતા જ જોવા મળે છે. આપણે જે પહેલાના ગામડાઓની વાત કરીએ તો આ બધી વસ્તુ તો ઘરની જ હોય છે, દૂધ હોય, છાશ હોય, ઘી હોય, એ ક્યાં ગામડાના લોકો ખરીદવા જાય છે?
જી, બધા
એટલા જ માટે તો ત્યાં જે ખર્ચ છે ઓછો જોવા મળે છે, કારણ કે ઘરની જ ભેંસો હોય, ઘરની જ ભેંસમાંથી નીકળતા દૂધમાંથી ઘી, ઘીમાંથી દૂધમાંથી છાશ, એ બધું બનાવતા ગામડાના વિસ્તારમાં જે શહેરીજનો લોકો મિસ કરતા હોય છે.
ગામડામાં રહેતા તમામ માણસો ખેતી વાળા, જમીન વાળા નથી. આ તમને કહું, ગામડામાં તમને લાગે કે ગામડામાં બધા જમીન ધારકો નથી. તમે મારા ગામમાં એક દાડો આવો, હું તમને બતાવું, સર્વે કરો. હવે અમારા ગામમાં દૂધનો જી
પણ સિદ્ધાર્થભાઈ, ગામડાની પરિભાષા તો એ જ હોય છે ને. આપણે એવું જે અમે બધા શહેરીજનોની વાત કરીએ તો એ લોકો ગામડામાં જઈને આ જ કંઈક જોવા માંગતા હોય, પણ હવે ગામડાની પરિભાષા જ બદલાઈ રહી છે.
પરિભાષા, ગામડાની પરિભાષા બદલાઈ છે. ગામડામાં સાસ એવું વેચાતી વેચવાનું લેવી પડે છે, આપણો મફત મળતી નથી, કારણ કે લોકો દૂધ છે, દૂધ વલોણતા વલોણું કરતા નહીં, કારણ કે એમાં પોસાતું નહીં. દૂધના પૈસા આવું એમાંથી ઘર ચલાવવાનું હોય છે, એટલે ઘેર વલોણું કરીને સાસ ઘી કરતા નહીં. એટલે બજારમાંથી જે દૂધ ઉત્પાદક છે એ બજારમાંથી થેલી ખરીદે છે, અને જેને પશુ નહીં એ થેલી ખરીદે છે, અને એમાં સરકારનો નફો થાય છે.
ઓકે, ભરતભાઈ, ફરીથી આપની પાસે આવીશ. પહેલા હવે શહેરી વિસ્તારની જે આર્થિક સ્થિતિ એની સાથે ત્યાં જે એક ઘરમાં જે ખર્ચ થતો હોય છે એ ગામડાના વિસ્તારથી કેટલો અલગ જોવા મળે છે નિશાજી? અને નિશાજી, બીજી એક વાત એ છે કે આપણે જે આ વપરાશ ની જે અસમાનતા છે એ જે ઘટી જોવા મળે છે ને, એમાં બે વસ્તુ હોઈ શકે. જો આપણે ગામડાના વિસ્તારની સાથે આપણે જો એને કમ્પેરિઝન કરીએ તો કાં તો ગામડામાં રહેતા લોકોનું ખર્ચ વધ્યું હોય, કાં તો શહેરના વિસ્તારના લોકોનું ઘટ્યું હોય, એવું વચ્ચેનું કંઈક બેલેન્સ હોઈ શકે. શું લાગે છે આપને કે શહેરી વિસ્તારના લોકોનું જે વપરાશ ખર્ચ છે તે ઘટ્યું છે કે ગામડાના વિસ્તારના લોકોનું વધ્યું છે?
અ, જી પિનલબેન, તમારી વાત સાથે હું સહેમત છું કે સિટીના લોકોને ગામડામાં રહીને કોઈને અત્યારે મહેનત કરવી છે નહીં. બધા જ યુવાન વર્ગ છે તે બધા જ શહેરી તરફ વળી રહ્યા છે, તો ત્યાં મહેનત કરવા માટે ત્યાં કોઈ રહેતું નથી. અને રહી વાત સિટીમાં ખર્ચની, તો અત્યારે ઘણા બધા એવા ખર્ચ છે કે જે જરૂરી પણ છે અને નથી પણ જરૂરી. મૂવીના છે, હરવા ફરવાના, સિટીમાં સગવડો છે, બહુ સરસ રીતે ડેવલપમેન્ટ ચાલી રહ્યું છે, તો બધા જ ઉપયોગ યુવાન વર્ગ કરી રહ્યો છે. ટેકનોલોજીમાં આપણે જઈએ તો અત્યારે વોશિંગ મશીન આવી ગયા છે, વાસણ માટેના મશીન આવી ગયા છે, પોતા માટેના મશીન આવી ગયા છે. તો એ બધા જ મશીનરી ટેકનોલોજીનો ઉપયોગ કરી જે ટાઈમ મળે છે એ ટાઈમની અંદર લોકો છે, છોકરાઓ છે, યુવાન વર્ગ છે, બધા જ અત્યારે કામ તરફ વળી રહ્યા છે કે બે પૈસા કમાઈ અને સારું જીવન જીવવા તરફ વળી રહ્યા છે. તો મારું એવું માનવું છે કે ગામડાના લોકો ત્યાં રહી અને જો મહેનત કરશે અને વ્યવસ્થિત રીતે પોતાનું ગુજરાન ચલાવવા માટે ત્યાં પણ એટલી જ ઇન્કમ થઈ શકશે અને શહેર તરફ જો વળી રહ્યા છે તો યુવાન વર્ગ જો એટલી મહેનત કરશે. અત્યારે તમે મકાનની વાત કરો તો આપણે ભાડા, મકાનના ભાડાને 15-17 હજાર, 5,000, 10,000માં અહીંયા તો કંઈ મળતું જ નથી. 10-15 હજારમાં પ્રોપર 2 BHK, 3 BHK મળે છે. તો ત્યાંથી લઈ અને ખાવા પીવા રહેવાની બધી જ સગવડ, ગાડીઓ હોય છે, બધું પેટ્રોલ આતે બધું જ શહેરના લોકોને મેનેજ કરવા માટે મહેનત પણ એટલી કરે છે. અને સાથે તમે ગામડામાં જુઓ તો ગામડામાં લોકો શાકભાજી છે તે ખેતરમાંથી એમને મળી જાય છે અને ગામડેથી શાકભાજી અહીંયા પહોંચતા પહોંચતા ભાવમાં કેટલો ધરખમ વધારો પણ થઈ જાય છે, એ પણ આપણે બધા જાણીએ છીએ કે જે વસ્તુ ત્યાં મળતી હોય એના કરતા અહીંયા પહોંચતા ઘણો ફેરફાર થઈ જાય છે. એક સામાન્ય એક વાત કે લસણ નોર્મલ 450 રૂપિયાની આસપાસ પહોંચ્યું હતું, તો એ જ વસ્તુ તમે ગામડામાં જોવો તો ત્યાં એ લોકોને નહીં ખાય ચાલતું હતું એ લોકોને, પણ સિટીમાં આટલી બધી હોટલો છે, આટલી બધી રેસ્ટોરન્ટો ચાલે છે, તો એ લોકો 450માં પણ લસણ ખરીદતા હતા, તો એમને પોસાતું હશે, એમનું જીવન ધોરણ શું હશે?
નહીં તો નિશાબેન, એક મિનિટ, ભરતભાઈ, આપ આ વાત સાથે સહેમત છો કે જે પણ શાકભાજી હોય કે વસ્તુ હોય એમાં જે ખાસ જે શહેરી વિસ્તારમાં જે ભાવે મળતા હોય એના ભાવ ગામડામાં તો ઓછા જોવા મળે છે, ભરતભાઈ?
ના, એ વાત નહીં બેનજી. અમે એવું છે, જે શાક જે ખેડૂતે વાવ્યું હોય, ખેતી જેને કરી હોય, સસ્તું તો કદી ના હોય, કારણ કે ખેડૂતના આજુબાજુ જે પાડોશી.
પણ આપના પણ ભરતભાઈ, ગામડાના વિસ્તારથી શહેરી વિસ્તાર સુધી પહોંચવામાં કેટલાય વચેટિયાઓને ત્યાં સુધી તમે જ્યારે ખેતરમાંથી બહાર કાઢો ને એ શહેરી વિસ્તાર સુધી પહોંચે ત્યારે એના ભાવ ઘણી વખત ટ્રિપલ ડબલ નહીં, ટ્રિપલ ડબલ થઈ જતા હોય છે, એના કરતા વધારે થઈ જતા હોય છે.
બેન, આમાં એવું છે, પ્રેક્ટિકલ અનુભવની વાત છે આ બધી. ગામડામાં જે ખેડૂતે શાકભાજી વાવ્યું હોય, આખું ગામ વાવતું ના હોય, અમુક જુદી જુદી ખેતી કરતા હોય. હવે જે ખેડૂતે વાવ્યું ને આજુબાજુના ચાર પાડોશીઓ હોય એને અમે ફ્રી આલી, એના પૈસા લઈએ નહીં, આખા ગામને ફ્રી મળે નહીં. પછી અમારું શાકભાજી ખરું, અમારું શાકભાજી ગામમાં કોઈ પણ ખેડૂત રિટેલ કરી શકે નહીં, કારણ કે એના જે 50 મણ કે 25 મણ નીકળ્યું ગામમાં રિટેલ તો બીજે દિવસ ઉત્પાદન લેવા માટે એને કામ કરવું પણ પરિવાર નહીં. એટલે શાકભાજી એને પોતાના ખર્ચે માર્કેટમાં મોકલવું પડે. એટલે ગામમાં જે દુકાન વાળો માણસ હોય, ગામમાં જે દુકાન વાળો શાકભાજી હોય એ ત્યાંથી જ ખરીદી લાવે, ગામમાં ખેડૂતને સીધું શાકભાજી લેતો નથી. એટલે શાકભાજીની જે વાત કરી કે અમદાવાદમાં મોંઘું ગામડામાં સસ્તું, ના, આવું તો બધા દરેક જગ્યાએ એક જ ભાવ સરખા થયા. હા,
સિદ્ધાર્થભાઈ શું કહેશો? તો અહીંયા જો ગિની ગુણાંકને સમજવાનો પ્રયાસ કરીએ તો શું છે સિદ્ધાર્થભાઈ, જે 1955માં ગિની ગુણાંક 0.371 હતો અને 2023માં વધીને 0.410 થઈ ગયો છે.
આ જે ઇન્ડેક્સેશન થાય છે ને, તો ઇન્ડેક્સેશનનું ગણિત પણ પેલું હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ જેવું થતું હોય કે સમયાંતરે આપણા દેશમાં શું થઈ રહ્યું છે કે ભાવ વધારો થઈ રહ્યો છે. અને મારા ભાઈ જે ભરતભાઈ કીધું એમની વાત સાથે પણ હું સંમત છું, કારણ કે હવે લોકોને ગામડામાં રહેવું નથી. અને આપણા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી જે બનાસ ડેરીના ચેરમેન છે એ જાહેરમાં કહે છે કે ભાઈ મારા બનાસના ખેડૂતોની આવક કલેક્ટરની આવક કરતા વધારે છે. અને એમની વાત સાચી છે, 2-2 કરોડ મહિલાઓ કમાય છે પશુપાલનના વ્યવસાયમાં. એટલે ડેરી સેક્ટરથી કોરોનામાં પણ આપણે જોયું છે કે ભારત દેશને કોઈએ બચાવ્યું હોય તો ગામડાએ બચાવ્યું છે. ગામડામાં કોણ? તો જે પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા હતા એ લોકો.
પણ ભરતભાઈનું કહેવું છે સિદ્ધાર્થભાઈ કે ગામડાના વિસ્તારમાં હવે બધા જ લોકો એવા નથી કે જે આ જ ક્ષેત્રની સાથે સંકળાયેલા હોય.
હવે જે ગીની હા, એમની વાત એકદમ સાચી છે, કારણ કે ગામડાઓ તૂટતા જાય છે, શહેરોમાં ઠલવાય છે. તો જેમ નિશાબહેને કીધું કે હવે ગામડામાં આપણા છોરાને પરણાવવાના હોય ને તો છોરીઓ મળતી નથી. હું કામ નહીં મળતી? કારણ કે એ લોકોને કે શહેરમાં જવું છે, શહેરમાં જઈને શું કરશે?
જી.
કે કોઈ નોકરી કરતો હશે, પટાવાળો કરતો હશે તો હેણશે. એટલે આ જે સામાજિક પરિબળો છે એમાં પણ એક મહત્વનો ભાગ ભજવતો હોય છે અર્થતંત્રને ધબધકતું રાખવા માટે. પરંતુ બીજી વસ્તુ એ પણ છે કે લોકોની ઉત્પાદકતા ઘટી છે, કે ખેતી પેલા જે 3 પાક લેવાતા હતા તો હવે 2 પાક લેવાય છે. તો આ મુદ્દે મનોમંથન કરવું પડે કે આપણે જે રીતે સૃષ્ટિનું અને પશુઓનું દોહન કરી રહ્યા છે, તો આવનારા સમયમાં મને એવું લાગે છે કે શહેરોમાં તો ખર્ચા વધી જ રહ્યા છે, પરંતુ ગ્રામીણ વિસ્તારમાં પણ ખર્ચાઓ વધી રહ્યા છે. અને હવે એવી એમની ભરતભાઈની વાત સાચી છે.
તો લાગે છે સિદ્ધાર્થભાઈ કે આ જે અસમાનતા ઘટી છે એનું કારણ ગામડાનું ખર્ચ છે વધ્યું એ છે, શહેરી વિસ્તારનું ખર્ચ ઘટ્યું છે એ નથી?
હા, ગામડાના, કારણ કે હવે ગ્રામીણ વિસ્તાર પેલા બચતમાં માનતા હતા, માટલાઓમાં પૈસા મૂકી રાખતા હતા કે કબાટમાં મૂકી રાખતા હતા. પણ હવે ત્યાંના યુવાનો પૈસા ખર્ચ કરતા થયા છે, એટલે જમીનનો ટુકડો વેચી નાખે અને પછી BMW, Audi, Mercedes, 4 બંગડી વાળી ગાડીઓ લાવી દે. એટલે લોકોની જીવનશૈલી છાટકા બની હોય ને એવી બની છે. એટલે આપણને એવું દેખાય છે કે ગામડાઓમાં ખર્ચની ક્ષમતા વધી છે, એ લોકો એની બચત તોડી રહ્યા છે. એટલે જે ઘરડા મા બાપ હોય એ બિચારા જોઈ રહે છે, કશું બોલી નથી શકતા, બા દાદાનું કોઈ સાંભળતા નથી. અને યુવાનો એમની મસ્તીમાં જરૂર ના હોય તો એ લાખ લાખ રૂપિયાના બાઇક ખરીદે. હવે ખેડૂતના દીકરાને 1 લાખનો એપલનો ફોન લાવવાની શું જરૂર છે? 15,000થી ફોન ચાલે કે ના ચાલે? પણ જે ભરતભાઈએ કીધું દેખાદેખીમાં આ થાય છે, અને જે બહેને કીધું તો એની સાથે આખું ઓવરઓલ જોવા જઈએ ને તો સોશિયો ઇકોનોમિક Way of working, way of life, way of thinking એ બધું બદલાઈ રહ્યું છે. આપણે અમેરિકાની કોપી મારી રહ્યા છે, પણ આપણે એ ધ્યાન રાખવું પડે, અમેરિકા તો માલે તુજાર છે, એનો એક બાળક સોનાની ચમચીમાં જન્મે છે અને આપણી જોડે તો માટીની ચમચી પણ નથી.
કારણ કે અમેરિકાના બે ભાગ નથી પડેલા કે ગામડાનો વિસ્તાર પણ હોય અને શહેરી વિસ્તાર પણ હોય.
એટલે જો
ભારત દેશમાં જે રીતે અલગ અલગ બે નહીં, હું તો કહું છું ત્રણ ભાગ પડેલા હોય. પછાત લોકો હોય જે બિચારા બહુ જ ગરીબ હોય એ ગામડું પણ અલગ હોય, એનાથી થોડુંક ઉપરનું ગામડું અલગ, અને એના પછી એક એવું શહેર આવે કે જે થોડુંક સિટી લાગતું હોય અને પછી એનાથી પણ વધારે આપણા ત્યાં મહાનગરો આવે. એટલે આપણે તો ચાર ભાગોમાં અહીંયા વિભાજિત છીએ. બીજા દેશોની જો કમ્પેરિઝન કરવા જઈએ તો તમને બધા જ લોકો આખા એક જ વર્ગના લોકો તમને જોવા મળતા હોય. નિશાબેન, બીજી વાત આ જે સર્વેમાં કરવામાં આવી ને હમણાં જે સિદ્ધાર્થભાઈએ કહ્યું કે એ રિપોર્ટમાં પણ સામે આવ્યું છે કે ગામડાની વાત કરીએ કે શહેરી વિસ્તારની વાત કરીએ, બંને જગ્યાએ આપણને એ પણ જોવા મળી રહ્યું છે કે અનાજ અને દાળ એટલે ખાવા પીવાની વસ્તુઓ કરતા વધુ ખર્ચ બીજી અન્ય વસ્તુઓ પર લોકો કરી રહ્યા છે. લાગે છે આપને કે હવે સામાન્ય વસ્તુઓ, સામાન્ય જીવન જીવવાની જે વસ્તુઓ હોય એ ભલે ના હોય, પણ જે લોકોને દેખાડો કરવો હોય એ વસ્તુઓ લોકો વધુ ખરીદી રહ્યા છે, શહેરી વિસ્તાર હોય કે ગામડાનો વિસ્તાર હોય?
હા. હા જી પિનલબેન, એમની સાથે હું બિલકુલ સહેમત છું, કારણ કે લોકો ગામડાના લોકો સિટીના જે લોકો છે એમની સાથે કમ્પેર કરવા રહ્યા છે. પણ તમે એક વસ્તુ જાણતા હશો કે કયું ગામ એવું છે કે જ્યાં લોકો બધાને રોજગારી મળી રહેતી હોય અને ત્યાં લોકો બધા જ ઘરમાં કમાતા હોય. જયારે આપણે શહેરી વિસ્તારમાં જ ઘરમાં જેટલા લોકો છે બધા સાથે મળી કમાય, 10-15 જેટલું પણ જેનાથી થાય એટલું મહેનત કરીને બધા કમાઈ રહ્યા છે. કયું એવું ગામ છે જ્યાં વોશિંગ મશીન નથી? કયું એવું ઘર છે ગામડાનું કે જ્યાં વોશિંગ મશીન નથી વાપરતા? જે સિટીમાં વપરાય, જ્યાં કયું ટીવી નથી હોતું, જ્યાં રેફ્રિજરેટર નથી, જેટલી ફેસિલિટી આપણે વાપરીએ છીએ શહેરમાં એ બધા જ ગામડામાં અત્યારે વાપરી રહ્યા છે. હવે રહી ગામડાને શહેરના તફાવતની, તો ફરક એટલો પડે છે કે આપણે શહેર લોકો હોટલમાં ખાવા પીવાનું ફરવાનું એ ખર્ચ ગામડાના કરતા આપણો લોકોનો થોડોક વધારે થઈ જાય છે.
હમ હમ
પણ સામે એની સામે મહેનત કરવા માટે લોકોનું ઇન્કમ પણ વધારે હોય છે કે આપણે ગમે તેટલું કરીએ પર દિવસના 500 થી 800 રૂપિયા આપણે કમાઈ જ લઈએ છીએ.
હમ હમ
તો એ સામે એ લોકો વાપરે છે જેટલું કમાય, અને જો લોકો જેટલું કમાય છે એમાં વાપરશે નહીં તો અર્થતંત્ર ભેગું જ કરતા રહેશે, તો અર્થતંત્ર ઉપર જે એક ફુગાવો ચડી જશે કે ભાઈ લોકો ભેગું જ કરતા રહેશે તો ક્યારે નાના મોટા લોકો પાસે પૈસા છે એ લોકો મોજ શોખમાં એમાં વાપરશે, નાના લોકો કમાશે કે જયારે શહેરમાં
જી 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 અને જી જી સાચી વાત છે નિશાબેન.
શહેરમાં હમ,
આ પણ એક ભારતીય અર્થતંત્ર માટે પણ આ વિચાર, કારણ કે પૈસા જેટલા ફરે એ પણ બહુ જરૂરી છે. જો બધા જ બચાવવા ઉપર જાય તો કદાચ એ લોકો માટે સારું પણ હોઈ શકે, પણ ભારતીય અર્થતંત્ર, કોઈ પણ દેશના અર્થતંત્ર માટે જે પૈસા છે તે ફરતા રહેવા તો ખૂબ જ જરૂરી છે, પણ એ કઈ રીતે કયા ક્ષેત્રમાં ફરે છે એ પણ જોવું પડે.
જરૂરી છે, જરૂરી જરૂરી છે.
આપણે વાત કરીએ ભરતભાઈ, અહીંયા બીજી તરફ ગામડા વિસ્તારમાં પણ એવું જોવા મળ્યું છે કે ત્યાં ખોરાક પરનો ખર્ચ 2011-12ની વાત કરીએ તો 52.9% હતો, 2023-24માં ઘટીને 47.4% થઈ ગયો છે. 5.86%નો ઘટાડો ત્યાં પણ જોવા મળી રહ્યો છે. તો ગ્રામ્ય વિસ્તારમાં પણ એવું, ત્યાં તો ઘણા લોકો એવું જ માનતા હોય કે આપણને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ મળી જાય ને એટલા જ માટે લોકો ગામડામાં રહેવાનું પસંદ કરતા હોય, ત્યાં પણ આ પરિભાષા બદલાઈ રહી છે.
જી નમસ્કાર બેન, આમાં એવું છે, પેલા સાહેબે જે વાત કરી કે કરકસર હતી, ત્રેવડ ત્રીજો ભાઈ છે, ગામડામાં કહેવત હતી કોઈ માટલામાં પૈસા મૂકતા બીજામાં પૈસા મૂકતા, હવે નવી પેઢી ખરી ને કરકસર માનતી નથી.
હમ હમ
હવે એ કહેવત હવે ગામડામાં નહીં, બીજા લગભગ કહેવત બદલી છે.
હમ
પેલા શું હતું કે ભાઈ ત્રેવડ ત્રીજો ભાઈ, તો હવે તો લોકો એવું કે દેવાવરનો નર નકામો, કોઈને દેવું નહીં, એવા માણસો ઘણા છે. 90%, 10% જ નહીં, એટલે દેવું કરીને બજારની હરીફમાં હરોળમાં રહેવા કોશિશ કરે છે. તમે ગાડી લાયા મારે ગાડી છે, તમારા ફોન મોઘો લાયા મારે જોઈશે. એટલે આ હરીફાઈના હિસાબે આ બધું દેખાય છે. ઉજળું એટલું દૂધ નહીં. આ જે ગામડામાં જે તેજી દેખાય છે, પેલા બેનને વાત કરી, સાહેબે વાત કરી કે જરૂર પર જમીન વેચી દઈને હવે સૌની હરોળમાં રહેવા માટે લોકો કોશિશ કરે. ભાઈ ગામડાની આવક બધી નહીં, ગામડાની આવક બધું વારંવાર ટીવીમાં બીજા પ્રોગ્રામમાં જુઓ છો. આર્થિક રીતે સદ્ધર નહીં, પણ જે પોતાની વડીલો પાસેથી મિલકત બાપ દાદાની હતી એમાં ઓછી કરીને આ બધી હરીફમાં રવાય છે. બરોબર છે. અમારે આ વાતો કરીએ કે ભાઈ પેલા આપણે કહેવાય ફેશન, વ્યસન, ઇલેક્શન, સિલેક્શન, રિએક્શન, બરોબર છે. એટલે આ ફેશન વ્યસન એકબીજાને હરીફમાં આવી ગયો છે. ફેશનમાં હોટલમાં જમવા જવું, પેલા તો કપડું ફાટેલું થેલી પાડતા, જી ફાટેલું કપડું લાવવાના પૈસા બધા.
હમ જી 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 સમય ઓછો છે. હવે અંતે એક ઇકોનોમિસ્ટ તરીકે સિદ્ધાર્થભાઈ, જો આ રીતનું પરિવર્તન જોવા મળે તો તેની આવનારા સમયમાં ભારતીય અર્થતંત્ર પર કેવી અસર જોવા મળી શકે છે?
જો જ્યાં સુધી વિકાસ ચાલે છે ત્યાં સુધી વાંધો નથી, ભવિષ્ય ઉજળું છે, આશા અમર છે.
હમ હમ
પરંતુ જો વિકાસમાં ટાયરમાં પંચર પડી ગયું તો આપણો દેશ એવો પછડાશે ને, કારણ કે યુવાધન બરબાદ થઈ જશે અને પાછા ઊભા થતા બીજા 100, 150, 200 વર્ષ નીકળી જશે. એટલે જે સમય આપણને આ મળ્યો છે તો એનો સદુપયોગ કરીએ અને દેશને સમૃદ્ધિમાં, આપણી સમૃદ્ધિમાં જેટલું યોગદાન કરીએ એટલું સારું છે. અને સેવિંગ ઉપર પાછા વળીએ, કારણ કે કોરોના પછી બધું હાલત ડોલક થયું છે અને પાછો નવો વાયરસ આવી રહ્યો છે.
જી
તો મહેરબાની કરીને યુવાનોને એ જ વિનંતી કે જે વડીલો છે, ઉંમર લાયક છે, ઘરડાઓ છે, એમની વાત માનીએ.
જી બિલકુલ. જી બિલકુલ. અને આ દેખાદેખીમાં જે પૈસા વાપરવાનું શરૂ કરાયું છે ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં, એ બાબત ઉપર ચોક્કસપણે વિચારવાની જરૂરિયાત છે. અને આ બહુ જ ચિંતાજનક બાબત છે કે ખાવા પીવાની વસ્તુઓ પર નહીં પણ અન્ય વસ્તુઓ પર ખર્ચ વધી રહ્યો છે. એ અત્યારે નથી સમજાતું, પણ ભવિષ્યમાં આ જ્યારે સમજાશે ત્યારે કદાચ સ્થિતિ વધારે ખરાબ જોવા મળી શકે છે. સમય અહીંયા સમાપ્ત થાય છે. નિશાજી, સિદ્ધાર્થજી અને ભરતજી, આપ ત્રણેય મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.
તો ગ્રામીણ અને શહેરી ક્ષેત્રોનો જે આર્થિક સર્વે જોવા મળી રહ્યો છે, એસબીઆઈનો જે રિપોર્ટ સામે આવ્યો છે, જે આર્થિક રીતે અત્યારે ગ્રામીણ વિસ્તાર અને શહેરી વિસ્તારની જે પરિસ્થિતિ
પરિસ્થિતિ ક્યાંક અલગ જોવા મળે છે અને વપરાશની અસમાનતા જે ઘટતી જોવા મળી રહી છે તેના શું કારણો છે અને જે પ્રકારે આ પરિવર્તન જોવા મળી રહ્યું છે તેની આવનારા સમયમાં ભારતીય અર્થતંત્ર પર શું અસર પડી શકે છે તેને લઈને ચર્ચા કરી છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.